બોલો બોલો ખેડૂત મિત્રો, કાંઈ પૂછવું છે? હું રમણીકભાઈ કોટડીયા, પહેલા મને સાંભળી લો. તમારી કોઈ પર્સનલ ડિટેલ નહીં આપતા અને બીજાને જાણવા જેવું હોય તો આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ. બોલો આગળ શું પૂછવું છે?
આપણે તમને આ વોટ્સઅપ કર્યો એમાં
હા, એ વિગત બોલો ને, મેં જોઈ લીધું બધું. ટૂંકી વિગત બોલો એટલે બીજાને બધાને ખબર પડે. મારે એકને જ માર્ગદર્શન આપવું પડે, બાકીનાને મળી જાય ઓટોમેટિકલી.
આમાં શ્રી સરકાર થઈ ગયો છે આપણે.
શું કામ થઈ ગયું છે તો તમને ખબર હોય ને, એની નોંધ તો જોઈ ને.
ના, એમાં એ છ નંબર પહેલેથી એટલે સુધી એની નોંધ નથી, એના હિસાબે શ્રી સરકાર.
હમ એટલે શરત ભંગ થયેલો છે ને?
હા હા હા.
તો શરત ભંગ થાય તો શ્રી સરકાર થઈ જાય. શરત ભંગના અનેક કારણો હોય. લાંબો સમય સુધી જમીન વાપરેલી ન હોય, કોઈને વેચી નાખી હોય, કોઈના એવા હક જે છે.
હા, નહીં, જમીન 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 આપણી પાસે છે, વેચી નથી.
હા હા, એમ તો ભલે ને અત્યારની વાત નથી, તેથી શ્રી સરકાર થઈ ગયું તેદીની વાત છે કે તેથી શરત ભંગ થયો હોય.
અને એવું કાંઈ છે નહીં વેચવા.
અત્યારે કબજો તો આપણી જ પાસે હોય, કબજો કોઈ લઈને જ જતા.
હા, જમીન આપણે કબજો આપણી પાસે છે, કોઈને વેચી નથી કે એવું છે.
સાંભળો મારી વાત, તમે સમજી ન શક્યા મેં કીધું એ. તમારા બાપ દાદાને જયારે જમીન સોંપવામાં આવી હોય ત્યારે શરત ભંગ થઈ ગયો હોય એટલે શ્રી સરકાર દાખલ થઈ ગયો હોય, કબજો ઉપાડતા નથી, કબજો તમારી પાસે જ હોય.
હા
હા, બરોબર છે.
હા હા, બસ બીજું કઈ નહીં.
બોલો બીજું કઈ પૂછવું છે?
એમાં શું કઈ થાય ખરું ને?
એમાં કાંઈ ન થાય, છતાંય કેસ ચલાવવો હોય તો મામલતદાર સાહેબમાં એકવાર કેસ ચલાવી જુઓ, જાતે આવડે તો જાતે ચલાવી શકાય, બહુ ખર્ચા ન કરાય એમાં. હા, લાંબો સમય થઈ ગયો ને, કેટલા વર્ષ થઈ ગયા શ્રી સરકારની નોંધ આવી એને?
એ અઠાણું છે એ આપણે ખબર પડી.
અઠ્ઠાણું તે તમને ખબર પડી એની પેલાની છે, અઠ્ઠાણું તે તો તમને ખબર પડી, એટલે હવે ત્રીસ વર્ષે કાંઈ ન કરાય.
હા હા
અઠ્ઠાણું ગણો ને તે પચીસ છવ્વીસ વર્ષ થયા, એ પેલા છ વર્ષની નોંધ છે, એટલે કાંઈ ન કરો, એમાં ખર્ચા ન કરાય.
હા, બરાબર
છતાંય કરવા હોય તો ખાલી મામલતદાર કોર્ટમાં કેસ ચલાવો જાતે. હા હા, ભલે ભાઈ.
બરાબર, એ બરાબર.
હું રમણીકભાઈ કોટડીયા આપને આવી અવનવી માહિતી આપતો રહું છું અને સાથે સાથે જે છે એ કરંટ નોલેજ જાણો. એક છે ને કરંટ નોલેજ એટલા માટે યાદ આવ્યું કે આ ભાઈએ કેમ કીધું મને અઠ્ઠાણુંમાં ખબર પડી. હવે અઠ્ઠાણુંમાં ખબર પડી ને આવી છે, એટલે કરંટ નોલેજ છે ને હંમેશા આપણા હાથ નંબરમાં જોતું રહેવું જોઈએ. કરંટ નોલેજનો એક જોક કહું તમને. એ કાકા છે ને બહુ રોમેન્ટિક મૂડમાં આવી ગયા, સમજ્યા? એટલે કાકીને કીધું બેબી. હવે કાકા રોમેન્ટિક મૂડ વાળા નવા કોલેજના છોકરા કહેતા હોય ને એમ કાકીને કીધું બેબી. ત્યાં હજી કઈ વાત પૂરી કરીને પેલા કાકી બોલ્યા, હજી તો ગયા વર્ષે બાબો આપ્યો છે, હવે અત્યારે બેબી બેબી શું કામ કરો છો? બોલો હવે આને કોણ સમજાવે કે ભાઈ કરંટમાં બેબી જે છે એ પ્રેમથી હવે છોકરાની છોકરાઓને બેબી કહેતા ને ઘરવાળી મિલા બેબી કહેવાય, સમજ્યા? એટલે કરંટ નોલેજ રાખવું પડે ને કાકા જેવું થાય. એટલે ભાઈ કાયદાનું કરંટ નોલેજ છે રાખતા શીખો, હાથ નંબરને જોતા શીખો, તો પરિસ્થિતિ કરશે નહીં, નકર લાંબા સમય જ્યારે ખબર પડે ત્યારે વેગળી વ્યાઈ ગઈ આપણે નથી કહેતા, એવી પરિસ્થિતિ થાય. આ માટે તમે રમણીકભાઈ કોટડીયાની ત્રણે ત્રણ યુટ્યુબ ચેનલ જોતા રહેજો. કાંઈ નથી કરવાનું, યુટ્યુબની અંદર જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખો એટલે જીન પ્રકટ થાય ને એમ હું તમારી સામે પ્રકટ થઈ જઈશ. અને તમારે જેટલા પ્રશ્નના જવાબ જોતા હશે એ કાળી રાતે મને ફોન કર્યા વગર કાળી રાતે મારો અવાજ તમે સાંભળી શકશો અને માર્ગદર્શન તમને મળી જશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.